કેમ છો મિત્રો? તમને મેં આંબાની થડમાં કેવી રીતે કલમ બાંધે ને એ બતાવું છું. તમારે આંબાના થડમાં સૌ પ્રથમ પહેલાં ત્રિકોણ આકાર કટિંગ કરી લેવાનું છે. ત્રિકોણ કર્યા પછી તમારે સરખું બંને સાઈડથી કરી લેવાનું સોફ્ટ. સોફ્ટ થઈ ગયા પછી તમારે નીચેના ભાગમાં થોડું થોડું કટિંગ કરી લેવાનું બંને બાજુથી. ત્યાર પછી તમે કલમમાંની ડાળી તોડી લાવેલા હોય તે લઈ આવવાની. તે ડાળીને તમે બંને સાઈડથી છોલી નાખવાનું હોય. છોલી નાખ્યા પછી તમારે જ્યાં કટિંગ કરેલું હોય ત્યાં નાખી દેવાનું. તે થઈ જાય પછી તમારે બંને સાઈડથી બાંધી દેવાનું હોય. બાંધાઈ જાય, કાથાની દોરી ઉપયોગ કરી શકાય તમારેથી. તે કાથાની દોરી બાંધી દેવાનું. બાંધાઈ જાય પછી તમારે તેમાં ચીપ નાખેલી હોય તેમાં આપણે રૂ નાખી દેવાનું. રૂ નાખવાથી કીડીને એવું અંદર ના જાય ને પાણી ભરાયેલું હોય ના ભરાય. ત્યાર પછી આપણે આ થઈ જાય પછી મીણબત્તી હોય ને તે લઈ આવવાની, મીણબત્તી નાખી દેવાની. મીણબત્તીથી અહીંયા પાણી ના ભરાય, સરકી જાય પાણી. તમે આવી રીતે કલમ બાંધી શકો છો.